નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા શહેરના ઉનાઈ નાકા નજીક ઈસાઈ સમુદાયના પ્રાર્થના સ્થળની ગેરકાયદેસર ઓફિસની ડિમોલેશન હાથ ધરાયું. TAPI જિલ્લાના વ્યારા શહેરના ઉનાઈ નાકા નજીક આવેલ ઈસાઈ સમુદાયના પ્રાર્થના સભા નજીક થયેલ રહેલ ગેરકાયદેસર બાંધકામનો વિરોધ કરાયો હતો, જે અંતર્ગત વહીવટી વિભાગ દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર બાંધકામનું ડિમોલેશન હાથ ધરાયું હતું, જે માહિતી ત્રણ કલાકની આસપાસ મળી હતી. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના પાનવાડી સહિતના વિસ્તારમાં વરસાદ, બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ પડતા ખુશી જોવા મળી. TAPI જિલ્લાના વ્યારા અને વાલોડ તાલુકાના અલગ અલગ વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો હતો, જેમાં વ્યારા અને વાલોડ તાલુકામાં બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, તેમજ વરસાદ પડતા ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો હતો, જે માહિતી દસ કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના સરજાંબલી ગામે દીપડાએ મહિલા પર હુમલો કરતા વન વિભાગે પાંજરું મૂક્યું. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના સરજાંબલી ગામે એક મહિલા પર દીપડાએ હુમલો કર્યો હતો, જેમાં મહિલાને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, જેને લઈ સારવાર અર્થે ખસેડાયા હતા, જેની જાણ વન વિભાગની ટીમને થતાં પાંજરું મૂકી દીપડાને પકડવાની કવાયત હાથ ધરાઈ હતી, જે માહિતી દસ કલાકે મળી હતી. TAPI જિલ્લા કલેક્ટરને આદિવાસી પંચના આગેવાનોએ જમીન બાબતે આવેદનપત્ર આપ્યું. TAPI જિલ્લા આદિવાસી પંચના આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને સરકારી પડતર જમીન બાબતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં સરકારી જમીન માલેતુજારને આપી જે જમીન ધાર્મિક સંપ્રદાયને આપવામાં આવી હોવાના આક્ષેપ કરી અલગ અલગ મુદ્દા આવરી લઈ રજૂઆત કરવામાં આવી હતી, જે માહિતી બે કલાકની આસપાસ આપવામાં આવી હતી. વાંકા ચાર રસ્તા નજીક આઈસર ટેમ્પો રિવર્સ કરતા અકસ્માત સર્જાયો, જેમાં એકનું મોત થયું જ્યારે એકને ઈજાઓ પહોંચી. નિઝર તાલુકાના વાંકા ચાર રસ્તા નજીક એક આઈસર ટેમ્પાના ચાલકે ગફલતભરી રીતે રિવર્સ કરતા જયેશભાઈ પાટીલ નામના વ્યક્તિને શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમાં તેમનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક ઇસમ પ્રવીણભાઈને શરીરે ઈજા થતાં તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવને લઈ પોલીસે ટેમ્પાના ચાલક સામે ગુનો દાખલ કર્યો છે, જેની માહિતી ચાર વાગે પ્રાપ્ત થઈ હતી. વાલોડ તાલુકાના બુહારી ખાતે માજી કેબિનેટ મંત્રીની હાજરીમાં કટોકટી દિવસ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના બુહારી ખાતે માજી કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય નરેશ પટેલની હાજરીમાં કટોકટી દિવસ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સંગઠનના આગેવાનો હાજર રહ્યા હતા, જેમાં એક કલાકની આસપાસ માહિતી આપવામાં આવી હતી.
પચીસ જૂન એ ભારતીય જનતા પાર્ટી પરંપરા રહી છે વર્ષોથી. આ પચીસ જૂન આપણા દેશ માટે જ્યારે સ્વર્ગસ્થ તત્કાલીન પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીજીએ આ દેશ ઉપર કટોકટી લાદીને એક પ્રકારનું સરમુખત્યારશાહીનો નાખીને હજારો લોકોને જેલ ભેગા કરી દેવા, ગરીબો માટે લડવું, દેશ માટે ચિંતા કરનારાઓને જેલ ભેગા કરવા, એ કટોકટીને આજે પણ ભારતીય જનતા પાર્ટી ભૂલી નથી.
વ્યારા તાલુકાના દણકવણ ખાતે આવેલ નદીમાં ડૂબતા લોકોને સફળતાપૂર્વક બચાવાયાની મોકડ્રીલ યોજાઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના દણકવણ ગામે વહીવટી વિભાગ દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગામી વરસાદની સિઝનને અનુલક્ષીને નદીમાં ડૂબતા લોકોને બચાવવા અંગેની મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી અગિયાર કલાકે મળી હતી. વાલોડના સાંઈ રેસિડેન્સીના રહીશોએ તલાટી સહિત સરપંચને ગેરકાયદેસર બાંધકામ બાબતે લેખિત રજૂઆત કરી. તાપી જિલ્લાના વાલોડ ખાતે આવેલ સાંઈ રેસિડેન્સી ખાતે બ્લોક નંબર એક હજાર ઇઠ્ઠોતેરનો કોમન પ્લોટમાં ગેરકાયદેસર થયેલું બાંધકામ દૂર કરવામાં આવે સહિતની માંગ કરી છે, જેમાં અરજદાર નાસિર ખાન પઠાણ સહિત સાંઈ રેસિડેન્સીના રહીશો જોડાયા હતા, જેની વિગત સાંજે પાંચ ત્રીસ કલાકે મળી હતી. બુહારી ગામના વાડી ફળિયામાંથી પોલીસે વિદેશી દારૂ સાથે મહિલા આરોપીને ઝડપી લીધી. વાલોડ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે બુહારી ગામના વાડી ફળિયામાં રહેતા ઈલાબેન રાઠોડના ઘરે પોલીસે રેડ કરી હતી, જ્યાં પોલીસે વિદેશી દારૂ ઝડપી લઈ દારૂ પૂરો પાડનાર આરોપી સતીશ રાઠોડને વોન્ટેડ જાહેર કર્યો છે, જેની માહિતી પાંચ પંદર કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને SAMAYKRANTINEWS ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારોની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.